થરાદ તાલુકાના દાંતિયા ગામમાં એક ખૂબ જ વિચિત્ર ઘટના કે જેની અંદર એક દીકરી કે જેનું અચાનક જ મૃત્યુ થઈ જાય છે અને જે અંગે કમ્પ્લેન જે છે અમને છવ્વીસ છ બે હજાર પચીસ ના રોજ હરેશ હરજી ચૌધરી દ્વારા મળે છે કે અમે બંને લિવ ઇન થી જોડાયેલા હતા અને હવે જે છે એ લિવ ઇન રિલેશનમાં જેની સાથે રહેતા હતા તેનું જે છે એ હાલમાં એ જીવિત નથી અને એમને શંકા છે કે એમને મારી નાખવામાં આવ્યા છે આ બાબતની અમને લોકોને અરજી મળતા તાત્કાલિક જ અમે પેલી સાત

અને એ બાબતે એમણે ઉજાગર કરી લીધી અને તે બાબતે અમે લોકો જે છે એ હાલમાં જે છે છ આઠ બે હજાર પચીસ ના રોજ તેમાં મર્ડરની એફઆઈઆર પણ અમે લોકોએ દાખલ કરેલી છે જે આરોપીઓ છે તે છે દીકરી એટલે કે ચંદ્રિકાબેન અને તેના પિતા છે એ સેંધાભાઈ દરગાભાઈ પટેલ અને તેના કાકા શિવરામભાઈ દરગાભાઈ પટેલ આ બંને જણા છે અને જે પ્રકાર ઇન્ટ્રોગેશનમાં અને જે સરકમસ્ટિશનલ એવિડન્સ છે તેને જોતા આ બંને દ્વારા જે છે એ પોતાની દીકરીનો ઘોડો દબાવી અને ત્યારબાદ હત્યા કરવામાં આવી હતી પોલીસ દ્વારા જે સર્કમસ્ટેશિયલ એવિડન્સ ને કલેક્ટ કરવામાં આવેલા છે તેની અંદર દીકરીએ જે મોબાઈલ વાપરતી હતી તેમાંથી એમણે હરેશ ચૌધરીને કરેલા ઇન્સ્ટાગ્રામના મેસેજીસ છે કે જે સત્તર જૂનના છે કે જેમાં તે જણાવે છે કે તેની જાનને ખતરો છે અને તેને કોઈ મારી નાખશે એના પરિવારજનો દ્વારા આ પ્રકારના ઇન્સ્ટાગ્રામ મેસેજ પણ પોલીસ દ્વારા જે છે એ કબજે કરવામાં આવેલા છે આ સિવાય આ કેસમાં જે સૌથી મહત્વનું પહેલું હતું અને જે અમારા એસપીએ ગોતી પણ નાખ્યું છે અને આ બધી જ ટાઈપના સરકમ એવિડન્સ જે સરક્રમસ્ટન્સ એવિડન્સ હતા તે સંપૂર્ણપણે ઈશારો કરતા હતા કે આની અંદર જે છે એ કઈ ને કઈ જે છે એ વસ્તુ જે છે એ કન્ફ્લિક્ટ આવી રહી છે સૌ પ્રથમ કે જયારે કોઈ નાની દીકરીને મતલબ કે જેની ઉંમર વીસ બાવીસ વર્ષની હોય અને તેને હાર્ટ એટેક એનું બહાનું કાઢી અને જ્યારે કહેવામાં આવે છે કે તેનું નેચરલ ડેથ છે ત્યારે એને હોસ્પિટલ પણ લઈ જવામાં નથી આવતા એના ડેથ થાય છે એના વહેલી સવારે જ તેનો અગ્નિસંસ્કાર કરી દેવામાં આવે છે એના ઘણા પરિવારજનો જે છે એ નજદીકમાં રહેતા હોવા તો એની અંદર હોતા નથી આ તમામ વસ્તુઓ જે હતી એ અમને શંકા ઉપજાવવામાં આવી હતી આ વસ્તુને લઈ અને અમારી ટીમે એટલે કે એએસપીની ટીમે ટેકનિકલ એનાલિસિસ કર્યું અને તેમના સીડીઆર આઈપીડીઆર અને તમામ માધ્યમો દ્વારા એમના જે કન્ફ્લિક સ્ટેટમેન્ટ હતા તેના આધારે અને ત્યારબાદ જે છે એ વિગતવાર જે છે એનું ઇન્ટ્રોગેશનના આધારે સાબિત કર્યું હતું કે કેટલાક લોકો જે છે એને ખબર હતી કે એનું મર્ડર કરવામાં આવી છે કેટલાક લોકો જે હતા જે રાત્રે આવેલા હતા તેમને ખ્યાલ હતો કે તેની લાશ જે હતી એ લટકતી હતી અને ત્યારબાદ જે છે છે અને જયારે જોબ લેવા પોલીસ જાય છે ત્યારે જણાવવામાં આવે છે કે એને હાર્ટ એટેક થી નેચરલ ડેથ આવેલો છે તમામ એએસપી દ્વારા તેમના પ્રાઇમરી ઇન્કવાયરી ની અંદર સામેલ કરવામાં આવ્યા છે અને તમામે તમામ વસ્તુઓને એવિડન્સ સાથે લઈ અને ત્યારબાદ જે છે એ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે એફઆઈઆર દાખલ થઈ ગયા બાદ અમારા દ્વારા એનું વિઝિટેશન થઈ અને તેમાં પણ અનેક મુદ્દાઓ કાઢી અને ફોરેન્સિક એવિડન્સ ભેગા થાય અને આમાં જેટલા બી આરોપીઓ આના સિવાય બી નીકળે એ તમામે તમામ સખત માં સખત સજા મળે તે પ્રકારની પોલીસની હાલમાં કાર્યવાહી ચાલુ છે હાલમાં પોલીસની પાસે જે છે એ આરોપી શિવરામ દરગાભાઈ પટેલ છે તેને પોલીસે અટક કરેલા છે અને તેના જે પિતા છે હાલમાં સેધાભાઈ દરગાભાઈ પટેલ તે હાલમાં ફરાર છે હું ફરીથી આ સમગ્ર ઘટનાના મામલે આ કેસની અંદર એલસીબી એસઓજી સાયબર કે પેરોલ ફોર્સનો કોઈની પણ ભૂમિકા નહીં રહી માત્ર એએસપી એકલા હાથે માત્ર ત્રણ દિવસમાં પોતે અને પોતાની ટીમ દ્વારા જે છે આખા કેસ નો ઉકલ કરી દીધો એના માટે હું એમને ખુબ અભિનંદન આપું છું કે સિંગલ મેન આર્મી ની જેમ એમને એકલા હાથે કામ કર્યું છે અને ખુબ સરસ રીતે આ કેસ જે એમને ડિટેક્ટ કરેલો છે